શેખ મોહમ્મદ હનીફ અકબરભાઈ, જે વીસથી પચીસ દિવસથી ગુમ થઈ ગયા છે, જેમનો પરિવાર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. જે કોઈને આ ફોટામાં આપેલ વ્યક્તિ દેખાય તો તેમણે આ નંબર પર સંપર્ક કરવો અથવા અમારી ચેનલના ફોન નંબર પર સંપર્ક કરવો. સુરતમાં વેપારી સાથે હનિટ્રેપ, શારીરિક સંબંધો બાંધી બ્લેકમેલ કરવાના નામે ત્રણ પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા. શહેરના કતારગામ વિસ્તારમાં રહેતા વેપારીને ઠગબાજ યુવતી ભેટી ગઈ હતી. આ યુવતીએ શરૂઆતમાં તેની સાથે મિત્રતા કર્યા બાદ અવારનવાર તેની સાથે ફરી શારીરિક સંબંધો બાંધી અવારનવાર પૈસા પડાવ્યા હતા. જો કે ત્યારબાદ વેપારીને બ્લેકમેલ કરી તેની સાથે લગ્ન કરવા માટે દબાણ કર્યું હતું અને જો લગ્ન નહીં કરે તો બળાત્કારના કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી સમાજમાં અને તેમના ઘરે બદનામ કરવાની ધમકીઓ આપી તેમની પાસેથી ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની માંગણી કરી હતી.